સદગુરુદેવની જય. બિન માંગે મોતી મિલે, માંગે મિલે ન ભીખ. બિન માંગે મોતી મિલે, માંગે મિલે ન ભીખ. માંગન સે મરના ભલા, યહ સદગુરુ કી શીખ કબીરા, યહ સદગુરુ કી શીખ. કબીરદાસ જે મહાન સંત થઈ ગયા એ આપણને એવું સમજાવે છે કે સાચા યાચકે ક્યારેય પરમાત્મા પાસે કંઈ માંગવું ન જોઈએ. જો સાચો યાચક હોય છે તે પરમાત્મા પાસે માંગે છે તો પરમાત્મા તેનાથી રિસાઈ જાય છે, રુષ્ટ થઈ જાય છે. માટે સાચા યાચકે હંમેશા સત્યરૂપ, જે સત્ય પરમાનંદ સ્વરૂપ છે એને જ હંમેશા માંગવું જોઈએ અને એ માંગવાથી પરમ કૃપાળુ પરમાત્મા તેને માંગ્યા વગર મોતી જેવી બહુમૂલ્ય વસ્તુ પણ ભેટ આપી દે છે. માટે કબીર પરમાત્મા કહે છે કે જે સાચો સદગુરુનો લાલ છે, જે સાચો સાચો યાચક છે, તે ક્યારેય ભિક્ષા કે ભીખ કોઈની પાસે માગતો નથી. અને જો તે પૂર્ણ શ્રદ્ધાથી ભગવાનની ભક્તિ કરે છે તો એને પરમ કૃપાળુ પરમાત્મા ભિક્ષા માંગવા જેવું રાખતો પણ નથી. અને આવી શિખામણ કોઈ પૂર્ણ સદગુરુ હોય છે, સાચા સંત હોય છે, એ જ પોતાના યાચકને આપે છે. માટે એવા કોઈ સાચા સંતના શરણે જઈએ તો આવી જીવનની જે બહુ અમૂલ્ય વાતો છે એ આપણને શીખવાડે છે અને જીવનમાં બેડો પાર થઈ જાય એવા આશીર્વાદ અને કૃપા કરે છે. સદગુરુદેવની જય.